Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. Rahul Gandhi એ સંસદમાં ઉઠાવ્યો NEETનો મુદ્દો. માઇક બંધ થતા સ્પીકરને કર્યા સવાલ. સ્પીકરે કહ્યું, અમારી પાસે કોઈ બટન નથી હોતું. દિલ્હી એરપોર્ટ પર ટર્મિનલ એકની છત પડતા એકનું મોત, આઠ ઘાયલ, અનેક વાહનો પણ ઘટનામાં દબાયા. આમ આદમી પાર્ટીએ ઉઠાવી દુર્ઘટનામાં સીબીઆઈ તપાસની માંગ. પૂર્ણેશ મોદીએ અમિત શાહ અને જેપી નડ્ડા સાથે કરી સૂચક મુલાકાત. ગુજરાત ભાજપના અધ્યક્ષ સ્થાનને લઈને વાતચીત થઈ હોવાની ચર્ચા. અમદાવાદના શીલજમાંથી મળી આવ્યું ત્યજાયેલું બાળક. દુપટ્ટાની ગંધથી ડોગ ચેસરે ઘરને ટ્રેસ કર્યું અને આરોપી જનતાને શોધી કાઢી. ગુજરાતભરમાં સાર્વત્રિક મેઘમહેર, ક્યાંક ભારે વરસાદથી વાહન ફસાયા તો ક્યાંક નવા નીરની થઈ આવક. ઓગણત્રીસથી બે જુલાઈ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદની કરાઈ આગાહી. ગુજરાત ભાજપનું અધ્યક્ષ સ્થાન છે તે કોને સોંપવામાં આવશે? છેલ્લા કેટલાય સમયથી આ ચર્ચાઓ ચાલી રહી છે. ખાસ કરીને સી આર પાટીલને જ્યાં જ્યારથી જલશક્તિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે ત્યારથી ગુજરાત ભાજપની કમાન છે તે કોને સોંપવામાં આવશે તેને લઈને ચર્ચાઓ છે. અને આ ચર્ચાઓની વચ્ચે પૂર્ણેશ મોદી છે તેમના દ્વારા કેટલીક તસવીરો શેર કરવામાં આવે છે સોશિયલ મીડિયા ઉપર, અને આ તસવીરો શેર કરતાની સાથે જ ચર્ચાઓ શરૂ થાય છે કે શું ગુજરાત ભાજપની જે કમાન છે, જે કપ્તાની છે તે શું પૂર્ણેશ મોદીને સોંપાશે? સૌથી પહેલા આ દ્રશ્યો જુઓ, તસવીરો છે. તસવીરો ખુદ પૂર્ણેશ મોદીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે તેના પર શેર કરી છે અને આ તસવીરોમાં જોઈ શકાય છે અમિત શાહ અને સાથે સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ એવા જેપી નડ્ડા સાથે તેમની મુલાકાત થઈ છે. દિલ્હી ખાતેની મુલાકાતની આ તસવીરો છે અને આ તસવીરો શેર કરતાની સાથે જ પૂર્ણેશ મોદી દ્વારા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે, ભારતના લોકપ્રિય ગૃહ અને સહકાર મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ભાજપના લોકલાડીલા રાષ્ટ્રીય અધ્યક્ષ, ભારતના આરોગ્ય વિભાગના મંત્રી અને રાજ્યસભામાં ગૃહના નેતા આદરણીય શ્રી જેપી નડ્ડાજીની સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવના પ્રભારી, ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીએ શુભેચ્છા મુલાકાત કરી.
પૂર્ણેશ મોદીની આ મુલાકાતને લઈને હવે એવા ક્યાસ લાગી રહ્યા છે કે ગુજરાત ભાજપનું જે અધ્યક્ષ સ્થાન હાલ ખાલી છે ત્યાં આગળ પૂર્ણેશ મોદીને મૂકી શકાય છે, એટલે કે ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ તરીકે પૂર્ણેશ મોદી આવે તેવી એક શક્યતાઓ પર ચર્ચાઓ શરૂ થઈ છે. તો પૂર્ણેશ મોદીને મોટી જવાબદારી જે સોંપાઈ શકે તેવી શક્યતાઓ વચ્ચે આપને પૂર્ણેશ મોદી વિશે જણાવીએ તો ગુજરાત સરકારમાં તેઓ મંત્રી રહી ચૂક્યા છે. Rahul Gandhi સામેનો જે માનહાનિનો કેસ થયો હતો તેમાં તેઓ મુખ્ય ફરિયાદી તરીકે રહ્યા હતા. સુરત શહેરના ભાજપના પૂર્વ અધ્યક્ષ તેઓ રહી ચૂક્યા છે. સાથે સાથે તેઓ જાણીતા કાયદાવિદ છે અને સંગઠન પર મજબૂત પકડ પણ ધરાવે છે પૂર્ણેશ મોદી. આમ આ દરેક મુદ્દાઓ એવા છે કે જેને લઈને પૂર્ણેશ મોદીને ભારતીય જનતા પાર્ટી છે તે ગુજરાતનું સુકાન સોંપે તેવી એક ચર્ચાઓ ચાલી રહી છે. આ સમગ્ર મુદ્દાને લઈને હાલ તો જે પ્રકારે પૂર્ણેશ મોદીએ મુલાકાત કરી છે ત્યારે આ માત્ર ચર્ચાઓ છે, માત્ર ક્યાસ લાગી રહ્યા છે, પરંતુ આ શક્યતાઓ વચ્ચે હજુ પણ આગામી એક મહિનાની અંદર આ સમગ્ર મુદ્દે સ્પષ્ટતા થાય તેવી એક વાત સામે આવી રહી છે. loksabha ચૂંટણી બાદ સંસદનું સત્ર ચાલી રહ્યું છે અને આ સંસદ સત્રમાં ફરી એક વખત Rahul Gandhi કે જેઓ નેતા વિપક્ષ છે તેમના દ્વારા નીટનો મુદ્દો છે તે ઉઠાવવામાં આવ્યો હતો અને આ દરમિયાન ઓમ બિરલા કે જે સ્પીકર છે તેમના વચ્ચે જે સંવાદ થયો તે સાંભળો.
सर माइक तो दे दीजिए।
माइक मैं बंद नहीं करता हूं, पूर्व में भी आपको व्यवस्था दी थी, यहाँ कोई बटन नहीं होता।
कि दो फोर्सेस हैं, एक तरफ।
ठीक है, नहीं माने माइक मैं बंद नहीं करता हूं, पूर्व में भी आपको व्यवस्था दी थी, यहाँ कोई बटन नहीं होता।
सर माइक तो दे दीजिए।
मैं आपको पूर्व में बता चुका हूं कि आप विषय राष्ट्रपति भाषण में रखें, अभी आपका कोई रिकॉर्ड में नहीं जाएगा, इसलिए मेरा आग्रह है।
नहीं सर, हम हम सर उनको हिंदुस्तान के जो स्टूडेंट्स हैं उनको हम जॉइंट मैसेज देना चाहते थे।
हाँ दें आप,
सुनिए सुनिए, जॉइंट मैसेज देना चाहते थे ऑपोजिशन और सरकार के साइड से कि इस मुद्दे को हम ज़रूरी मानते हैं और इसीलिए हमने सोचा था कि आज स्टूडेंट्स की रिस्पेक्ट करने के लिए हम नीट पर डिस्कशन करें,
ठीक है, आप व्यवस्था दे देंगे,
डेडिकेटेड डिस्कशन। अब अब बात यह है कि दो फोर्सेस हैं, एक तरफ।
ठीक है, नहीं माने प्लीज ओके।
सभा पटल पर रखे जाने वाले पत्र आइटम नंबर तीन, राष्ट्रपति अभिभाषण पर माननीय प्रतिपक्ष के नेता, मेरा विषय है कि आपको दो नहीं, आप जितना आपकी पार्टी का समय आप पूरा भी ले सकते हैं, मुझे कोई आपत्ति नहीं, आप डिटेल में बोलना, लेकिन एडजस्टमेंट मोशन पर और अन्य विषयों पर पहले ही व्यवस्था दे चुके हैं, इसलिए मैं सदन से आग्रह करूंगा कि आप प्रतिपक्ष के नेता हैं, आप संसदीय मर्यादाओं का पालन करेंगे, ऐसी मेरी अपेक्षा है आपसे। माइक मैं बंद नहीं करता हूं, पूर्व में भी आपको व्यवस्था दी थी, यहां कोई बटन नहीं होता।
सर माइक तो दे दीजिए।
मैं आपको पूर्व में बता चुका हूं कि आप विषय राष्ट्रपति भाषण में रखें, अभी आपका कोई रिकॉर्ड में नहीं जाएगा, इसलिए मेरा आग्रह है।
नहीं सर, हम हम सर उनको हिंदुस्तान के जो स्टूडेंट्स हैं उनको हम जॉइंट मैसेज देना चाहते थे।
हाँ दें आप,
सुनिए सुनिए, जॉइंट मैसेज देना चाहते थे ऑपोजिशन और सरकार के साइड से कि इस मुद्दे को हम ज़रूरी मानते हैं और इसीलिए हमने सोचा था कि आज स्टूडेंट्स की रिस्पेक्ट करने के लिए हम NEET पर डिस्कशन करें,
ठीक है, आप व्यवस्था दे देंगे,
डेडिकेटेड डिस्कशन। अब अब बात यह है कि दो फोर्सेस हैं, एक तरफ।
ठीक है। नहीं माने प्लीज, ओके। सभा पटल पर रखे जाने वाले पत्र आइटम नंबर तीन, श्री अर्जुन मेघवाल जी।
धन्यवाद अध्यक्ष जी। मैं आपकी अनुमति से आज की संशोधित कार्यसूची के क्रम संख्या तीन पर अंकित दस्तावेज जो डॉक्टर जितेंद्र सिंह जी के नाम के आगे उल्लेखित है, आपकी अनुमति से सदन के पटल पर रखता हूं।
मान्य सदस्यगण, आपको पर्याप्त समय, पर्याप्त अवसर, आप पूरा समय राष्ट्रपति अभिभाषण पर हर विषय पर बोल सकते हैं। दो मिनट नहीं, मैं आपको पूरा समय दूंगा, दो मिनट का विषय नहीं है। आप पूरा मेंशन करो, पूरा विषय रखो, मुझे कोई आपत्ति नहीं। नहीं, ऐसा नहीं, एक व्यवस्था है। नहीं, आप वरिष्ठ नेता हैं, वरिष्ठ नेता हैं आप, आपको पूरा समय पूरा वक्त देंगे। मैं फिर आग्रह कर रहा हूं माननीय सदस्यगण, हर विषय हर मुद्दे पर राष्ट्रपति अभिभाषण पर आप चर्चा कर सकते हैं और सरकार से भी अपेक्षा करूंगा कि आपके उठाए गए मुद्दे पर सरकार जवाब देगी।
ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે તે પોતાની આગવી ઓળખ ધરાવે છે અને ખૂબ ચર્ચાનો વિષય રહેતા નેતા છે અને ફરી એકવાર તેમણે સોશિયલ મીડિયા પર એક એવી પોસ્ટ મૂકી અને ચર્ચામાં આવ્યા છે. શું આ પોસ્ટ કરી છે મનસુખ વસાવાએ તે જુઓ.
નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર loksabha બે હજાર ચોવીસમાં ચૂંટાયેલા તમામ સાંસદોએ શપથ લઈ લીધા અને પોતપોતાના કાર્યકાળ હવે સંભાળવા માંડ્યા હોય તેમ લાગે છે, કારણ કે ભરૂચમાંથી જે સાંસદ બન્યા છે ભાજપમાં સતત સાતમી વખત એવા મનસુખ વસાવા હવે એક્શન મોડમાં નજરે પડે છે. મનસુખ વસાવા એક એવું નામ છે કે જે સતત ને સતત જ એક્શન મોડમાં નજરે પડતા હોય છે અને તેમના જે દબંગાઈ મિજાજ હોય, અધિકારીઓને ખખડાવી લેવાની જે વાત હોય, લોકોના પ્રશ્નો ઉઠાવવાની વાત હોય, ત્યારે મનસુખ વસાવાનો જે અંદાજ છે તે ખૂબ ચર્ચામાં રહેતો હોય છે. ફરી એક વખત મનસુખ વસાવાની એક પોસ્ટ દ્વારા ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ફેસબુક અને સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખ વસાવાએ એક પોસ્ટ કરી છે કે જેમાં ડેડિયાપાડા ડેડિયાપાડા તાલુકાના જે મોરજડી જે ગામ છે ત્યાંથી બગલાખાડી વિસ્તારનો જે રસ્તો જાય છે તે રસ્તામાં ભંગાણ થયું છે. ઉલ્લેખનીય આ વાત એ પણ થાય છે કે ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને રસ્તા અને રોડ હવે રિપેર કરાવવાના હોય તેને લઈ અને મનસુખ વસાવાએ પોસ્ટ કરી દીધી. અનેક સવાલો પણ અહીંયા એવા ઉઠી રહ્યા છે કે શું મનસુખ વસાવાનો અધિકારીઓ પરનો જે પહેલા દબદબો હતો તે હવે ઘટી ગયો છે? કારણ કે મનસુખ વસાવા જો ધારે તો એક સાંસદ તરીકે સીધી રીતે તે કોર્પોરેટરને આ વાતની જાણ કરી શકે, પરંતુ તેમણે એવું ના કર્યું અને હવે ફેસબુક ઉપર પોસ્ટ કરીને એવું સ્પષ્ટપણે લખ્યું છે કે આ જે રસ્તો છે તેનાથી લોકોને અવરજવર કરવામાં પણ તકલીફ પડે છે અને જે નળથી જલ યોજના છે એમાં પણ જે પાણીની લાઇનમાં ભંગાણ થયું છે તે પણ જલ પહોંચતું નથી. માટે જે પંચાયતના અધિકારીઓ છે, વાસ્મોના જે અધિકારીઓ છે તે તાત્કાલિક ધોરણે આ કામ કરાવે. આ પોસ્ટથી મનસુખ વસાવાને લઈ અને અનેક સવાલો પણ સોશિયલ મીડિયામાં છે કે શું હવે પોતાનો નવા કામ કરવાની જે પદ્ધતિ છે તેમણે તેમણે બદલી નાખી છે કે પછી હવે મનસુખ વસાવા પોતાનો નવો અંદાજ લઈ આવી રહ્યા છે કે પછી ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા તેમને ટોણો મારવા માટે આ પોસ્ટ કરવામાં આવી છે કે તેમનું ધ્યાન દોરવા માટે આ પોસ્ટ કરવામાં આવી છે.
દેશભરમાં જે પ્રકારે ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો હતો, આ પ્રકોપ બાદ ખાસ રાજધાની દિલ્હીમાં જે પ્રકારે ગરમીનો અહેસાસ થઈ રહ્યો હતો અને હવે આખરે દિલ્હી પર મેઘરાજા છે તે મહેરબાન થયા છે. પરંતુ આ દરમિયાન દિલ્હીમાં એરપોર્ટ પર જે ટર્મિનલ વન છે તેની છત તૂટતા એક આખી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે.
દેશની રાજધાની દિલ્હીમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. ચોવીસ કલાકમાં દિલ્હી એનસીઆર સહિતના વિસ્તારોમાં ભારે પાણી ભરાયા હતા, ત્યારે શુક્રવારે વહેલી સવારે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ગંભીર અકસ્માત થયો હતો. એરપોર્ટના ટર્મિનલ એકની છત તૂટી પડી હતી, જેને કારણે ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં નીચે ઉભેલા વાહનો પર છત પડી હતી અને વાહનોમાં બેઠેલા લોકો આ છત નીચે દબાઈ ગયા હતા. તમામ લોકોને ગંભીર ઈજા પહોંચી હતી ને જેને લઈને તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા છે.
घटना ये घटी है सर, आज का मेरा फ्लाइट है मॉर्निंग का नौ बजे का इंडिगो से। अभी यहाँ पे पता चला कि वो ऊपर का जो है वो कुछ कोलैप्स हुआ है, उसके वजह से मैक्सिमम फ़्लाइट उन्होंने कैंसिल करा है और कुछ फ़्लाइट होल्ड पे करा हुआ है, लेकिन वो बता नहीं पा रहे कि सिचुएशन कब तक क्लियर होंगी। अभी रिसेंटली वो बता रहे कि आप टर्मिनल टू में जाओ, वहाँ से कुछ आपका एडजस्टमेंट करके देंगे नेक्स्ट फ्लाइट में। बाकी कोई इन्फॉर्मेशन प्रॉपर मिल नहीं रही है।
तो सर ये पूरा गिर गया ऊपर?
हाँ, वो बोल तो रहे हैं, वो आधा पार्ट तो गिरा हुआ है, पॉसिबल नहीं बोलते ऊपर जाने का, सब उधर से उन्होंने हैंग कर दिया है।
सर कोई कैजुअलिटी भी हुई है ऊपर?
नहीं ना सर, कुछ तो नहीं दिख ही नहीं रहा, कुछ भी कुछ भी दिख नहीं रहा वैसा।
क्या यहाँ पे एग्जैक्टली ये हुआ कि रूफ कोलैप्स हो गई है और पाँच सवा पाँच बजे के आसपास रूफ कोलैप्स हो गई है और कुछ लोगों के साथ में कुछ लोगों का एक्सीडेंट भी हो गया। I think they are saying कि एक आधा बंदे की डेथ भी हो गई है, तो which is pretty serious. और यही सब चल रहा है यहाँ पे, समझ नहीं आ रहा है, एयरपोर्ट अथॉरिटी में कुछ जवाब है नहीं।
आपको क्या बोला है एयरपोर्ट वालों ने कि आपके फ्लाइट के बारे में?
अभी तक कोई क्लियर जवाब नहीं दिया, बस ये बोल दिया है कि ये एयरपोर्ट बंद हो गया है, यहाँ पर कुछ नहीं होगा। अब जो भी होगा वो कोई क्लैरिटी ऑफ थॉट नहीं है यहाँ पे कि आगे जाके क्या प्रोसेस है, बट ये है कि यहाँ से कोई फ्लाइट नहीं चलेगी। और यहाँ पर मतलब किसी के पास में कोई जवाब नहीं। I think कुछ ऐसे सात सौ आठ सौ लोग खड़े हुए हैं, पर ऐसे कोई एयरपोर्ट अथॉरिटी के पास में कोई जवाब है नहीं, क्योंकि कोई रिस्पॉन्सिबल पर्सन दिख ही नहीं रहा है यहाँ पे जिससे हम बात कर सके या जिसको हम बता सके कि किससे बात करनी है। तो कोई जवाब है नहीं यहाँ पे किसी के पास भी, बस सब लोग क्लूलेसली खड़े ही है कि क्या करना है।
तो सर ये पा,
ये I think पानी की वजह से हुआ है, बट I think ये सिर्फ बरसात नहीं है, क्योंकि बरसात तो ऐसे पूरी जगह हो रही है। I think there is some kind of blunder या कुछ तो ऐसा चल रहा है जो कि अभी तक क्लैरिटी से बाहर आया नहीं है, क्योंकि ऐसे एयरपोर्ट पे तो हमारी डिपेंडेबिलिटी हंड्रेड परसेंट यही है कि सिक्योरिटी है, ये सब मिल नहीं रहा है। रूफ फॉल हो गई, चार पांच लोग को लग गई है, कुछ लोग हॉस्पिटल में हैं, कुछ लोगों की डेथ हो गई है, which is not, I am not sure कि ये कोई बारिश की वजह से हुआ है सिर्फ। तो I think कि अभी तो कुछ क्लैरिटी है नहीं इसके ऊपर।
જોકે આ અકસ્માત સર્જાતા સાતસોથી આઠસો જેટલા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ ફ્લાઇટને અવરજવર પણ પર અસર થઈ રહી છે. હાલ તો ઇન્ડિગો સહિતની ફ્લાઇટને સ્થગિત કરી દેવામાં આવી છે અને કુલ અઠ્યાવીસ ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી છે. Bureau report, Gujarat Tak.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
સામાન્ય રીતે ગુનાઓની તપાસમાં પોલીસ છે તે તપાસ કરતી હોય છે અને અમુક ગુનાઓ એવા હોય છે કે તેમાં પોલીસ છે તે ડોગ સ્ક્વોડની પણ મદદ લેતી હોય છે. આ દરમિયાન અમદાવાદમાં એક નવજાત શિશુ મળી આવ્યું, જેમાં ડોગ સ્ક્વોડની મદદ લેવાય પોલીસ દ્વારા અને આ દરમિયાન ચેસર નામના એક ડોગે ખૂબ જ સરાહનીય કામગીરી કરી. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. ફરી એકવાર માનવતા થઈ શર્મસાર. નવજાત બાળક મળી આવતા ચકચાર. ડોગ સ્ક્વોડે ઉકેલ્યો ઘટનાનો ભેદ. અમદાવાદમાં કાળજું કંપાવતી ઘટના સામે આવી. અહીં શીલજ ગામમાં રોહિતવાસમાં નવજાત શિશુને સવારે છ વાગ્યે નિર્દયતાપૂર્વક તેની જન્મદાત્રીએ જાળીઓમાં છોડી દીધું. ઘટનાની જાણ થતાં જ અમદાવાદ ગ્રામ્ય પોલીસ ત્યાં પહોંચી અને તપાસ થઈ કે આખરે નવજાત શિશુને આ રીતે જાળીઓમાં રાખીને કોણ ગયું? મહત્વનું છે કે શીલજમાં અવાવરું જગ્યા પર ત્યજી દીધેલ નવજાત મળી આવતા શ્વેતાબેન નામની મહિલાએ તેને કપડામાં લઈને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં પહોંચાડ્યું અને પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી, જેમાં પોલીસને સ્પોટ પર એક દુપટ્ટો હાથ લાગ્યો. પોલીસે આ મામલાને ઉકેલવા માટે ડોગ સ્ક્વોડની મદદ લીધી અને ચેસર નામના ડોગને લગભગ પાંચસો મીટરની પાસેના ઘરને ટ્રેક કર્યા, જેમાં એક મકાન પર જઈને ચેસર રોકાઈ ગયો. પોલીસે પૂછપરછ કરતા નવજાતને જાળીઓમાં છોડનારા અભાગ્યા લોકો હાથ લાગ્યા. ચેસર નામના ડોગે જે ઘર સુધી પોલીસને પહોંચાડી તેમાં રાજસ્થાનની અવિવાહિત મહિલાનું નવજાત બાળક હોવાની હકીકત સામે આવી. આ મહિલા પોતાની ગર્ભાવસ્થાને છુપાવવા માંગતી હતી, જેના કારણે તેણે નવજાતને જાળીઓમાં છોડ્યું હોવાની વાતને સ્વીકારી.
આ જે બાળક મળ્યું એ કોનું છે અથવા કોના દ્વારા ત્યજી દેવાયેલું છે એ બાબતે પોલીસે આગળ તપાસ કરવાની શરૂ કરી અને તાત્કાલિક ડોગ સ્કોડને ત્યાં બોલાવ્યું. તો અમદાવાદ ગ્રામ્ય પોલીસનો જે આખું આ ઓપરેશન રહ્યું એમાં માનનીય આઈજી સર અને એસપી સરના ગાઈડન્સના કારણે એમાં બહુ જ ગણતરીના કલાકોમાં, મિનિટોમાં સફળતા મળી છે. અને ડોગ સ્કોડને બોલાવ્યું એટલે અમારો જે ડોગ સ્કોડનો જે અમારો ડોગ છે એ બેલ્જિયમ શેફર્ડ છે અને બે હજાર એકવીસનો જન્મેલો ચેસર નામનો ડોગ છે, બહુ એક્ટિવ છે. અને એ અમારે બેસિકલી એ બીજા જેવા ગુનાઓ છે થેફ્ટના કે એવા, એ ગુનાઓ શોધવા માટે અમે ડોગની હેલ્પ લેતા જ હોઈએ છીએ. પણ આ કેસમાં એ લેડી કદાચ કોઈ વ્હીકલમાં નહોતી બેઠી કે એવું નહોતું કે એનો કોઈ ટ્રેસ ન જ મળે, અને ડોગે બહુ જ સરસ રીતે ફરજ બજાવી અને ગણતરીની મિનિટોમાં એણે ત્યાંથી ચેઝ કરી અને એની સ્મેલ જે ત્યાં એક કપડું દુપટ્ટા જેવું પડેલું હતું એને સ્મેલ કરીને એણે એ એનું ટ્રેલ ચેઝ કર્યું કે ક્યાં ક્યાં એ દુપટ્ટો લઈને એ લેડી ગઈ છે અથવા એ લેડીની સ્મેલ ચેઝ કરી અને લગભગ પાંચસો એક મીટર ફર્યા પછી ફક્ત પાછી આવીને દોઢસો મીટરના ડિસ્ટન્સ ઉપર એક રૂમના પાસે ડોગ ઊભું રહ્યું. પછી એને દાદરો પણ ચડવા માટે એણે ઇન્સિસ્ટ કર્યું, એટલે જે હેન્ડલર છે ઈશ્વરભાઈ, એમણે એને દાદર ચડાવ્યો અને ઉપરના રૂમમાં એ લેડી એક હતી, એણે બારણું અંદરથી બંધ કરેલું હતું અને મહિલા પોલીસને તમામની હાજરીમાં એને ખોલાવતા એ લેડી પાસે જઈને એ ડોગે બાર્કિંગ કર્યું, એને ઇન્સિસ્ટ કર્યું કે આ એ જ દુપટ્ટો જેનો છે આ એ જ વ્યક્તિ છે. તો આ રીતે ડોગ સ્ક્વોડની સરસ કામગીરીના કારણે ગણતરીની મિનિટોમાં આ ગુનો શોધી શકાયો છે. હાલ બોપલ પોલીસ સ્ટેશને આઈપીસી ત્રણસો સત્તર હેઠળ ગુનો નોંધી કાર્યવાહી ચાલુ કરી છે.
એ છે ને, જ્યારે ત્યાં પડ્યું હતું કાંટાવાળા, ત્યાં વાડ હતી, એ ઘર પડી ગયેલું છે, ત્યાં વાડ હતી, એમાં એ પડેલું હતું.
અને એની આજુબાજુ બધા કૂતરાનો અવાજ આવતો હતો અને બધા જ ઉઠી ગયા હતા સવારે. એટલે મોર્નિંગમાં એક બેને જોયું ત્યાં ગાડી. પછી એમણે બધાને ભેગા કર્યા, પણ કોઈ લઈ શકે એવી હાલતમાં નહોતું, કેમ કે એને બ્લીડિંગ ને બધું વધારે હતું અને તરતનું જન્મેલું હતું, એટલે એને અડી શકાય એવી બી હાલતમાં નહોતું એ. એટલે પછી એને બધા ભેગા થયા અમે બધા, અને પછી એને ત્યાંથી લઈને અમે એને હોસ્પિટલ, મારા હસબન્ડ છે કે જેમણે કોઈ તૈયાર નહોતું લઈ જવા માટે, પણ આમણે કીધું કે ના, આપણે લઈ જઈશું એને. અમે તરત એને પોલીસને પહેલાં જાણ કરી, બોપલ પોલીસને સો નંબર પર ફોન કરીને. પછી એમની જોડે વાત થઈ, એમણે કીધું અમે હોસ્પિટલ આવીએ છીએ, તમે બી. પછી અમે હોસ્પિટલ સીધા સોલા સિવિલમાં ગયા એને લઈને. પહેલાં અર્બન સેન્ટર પર લઈ ગયા, પછી એ લોકોએ એવું કીધું કે તમે સોલામાં લઈ જાઓ. અત્યારે એને સોલા સિવિલમાં પછી ત્યાં લઈ ગયા.
પોલીસે જણાવ્યું કે હાલ પોલીસ મહિલાની ઉંમર, શિશુના પતિ અને કયા કારણે શિશુને જાળીઓમાં છોડ્યું તે દિશામાં તપાસ કરી રહી છે. જો મહિલા પર દુષ્કર્મનો મામલો કે અઢાર વર્ષથી ઓછી ઉંમરમાં શિશુનો જન્મ થયો હોવાનો મામલો સામે આવશે તો તેને લઈને કેસ દાખલ કરી કાર્યવાહી કરાશે. Bureau report, Gujarat Tak. બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો gujarat tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.